આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આયોજિત આ ચોથા સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત આપણી વચ્ચે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, આપણા રાજ્યસભાના સાંસદ ભાઈ શ્રી મયંકભાઈ, આ જ વિસ્તારના સાંસદ હરિભાઈ, પૂર્વ સાંસદ નટુજી, પૂર્વ સાંસદ જુગલભાઈ, આપણા ધારાસભ્ય સન્માનીય ધવલસિંહ, મુકેશભાઈ, સુખાજી, જિલ્લા પ્રમુખ રાજગોર સાહેબ, આપણા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહજી વાઘેલા, મુકેશભાઈ ભરવાડ, કનુભાઈ, અન્ય ઉપસ્થિત મંચસ્થ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, સર્વપ્રથમ તો મા ભગવતીને પ્રાર્થના કરું છું કે આ તમામ નવદંપતીઓને ખૂબ સુખી કરે, એમના દાંપત્ય જીવનમાં ખૂબ સુખ આપે એવી મા ભગવતીને પ્રાર્થના કરું છું. સાથે જયદીપસિંહ ટીનભા અને જીવાજીને આ બધી ટીમને હું અભિનંદન આપું છું કે આજે તમામ શ્રેષ્ઠીઓ, તમામ રાજકીય આગેવાનો, તમામ સામાજિક આગેવાનો, આ બધાને આ સરસ સુંદર પ્રસંગમાં આપે આમંત્રિત કર્યા છે. ત્યારે ઠાકોર સમાજના મારા તમામ યુવાનોને પણ અપીલ કરું છું કે આ શ્રેષ્ઠીઓ તમારા દર્શન કરવા આવ્યા છે, આ નવદંપતીઓને આશીર્વાદ આપવા માટે આવ્યા છે, ત્યારે એમનો પણ આપણે આભાર માનીએ. આ પ્રસંગે બહુ લાંબુ ભાષણ નથી કરવું, પણ જે સમાજો આગળ આવ્યા છે એ સમાજોમાંથી શીખ લઈએ. જે સમાજો શિક્ષણ થકી આગળ આવ્યા, જે સમાજો રોજગાર થકી આગળ આવ્યા, જે સમાજોમાં વ્યસન મુક્તિ છે, આ બધા જ સમાજો આગળ આવ્યા છે એમના કામોથી, એમની મહેનતથી, એમના ચિતરેલા જે શિક્ષણના રસ્તાઓ છે એના કારણે આગળ આવ્યા છે. ત્યારે
છેડાછેડી માટે જે બાકી હોય ફટાફટ આવશે. છેડાછેડી માટે.
મારી પણ તમને વિનંતી કે આ બધા જ સમાજો શિક્ષણ થકી આગળ આવે છે ત્યારે શિક્ષણ વધારે વધારે વધારો, બધા જ લોકોને સાથે લઈ ચાલો. એકલો સમાજ, એકલો વ્યક્તિ થાકી જશે. ત્યારે આ પ્રસંગે હું આ બધા જ મંચસ્થ આગેવાનો, આ કોઈ નાના આગેવાનો નથી, આ બધા જ આગેવાનો ખૂબ વ્યસ્ત કાર્યક્રમમાં હોય, આ બધા જ આગેવાનો, મયંકભાઈ તો એમને તો આજે તબિયત ખરાબ છે, એમને બેક પેન ની વધારે તકલીફ છે, તેમ છતાં એ પણ આવ્યા છે. અહીંયા બધા જ આગેવાનો આવ્યા છે. બેન શ્રી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પણ બેઠા છે. આ બધા જ આગેવાનોનો હું તમારા બધા વતી આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હવે હું ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબને વિનંતી કરું કે આ નવદંપતીઓને આશીર્વાદ આપે. એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ ઋષિકેશભાઈ.
જય માતાજી, જય માતાજી. આવું કેવું?
ઠાકોર ક્ષત્રિય સેના હોય અને અવાજ માતાજીની જયકારામાં આપણે પાછા પડીએ, આવું ન ચાલે. જય માતાજી. આજે સમૂહ લગ્નમાં ઉપસ્થિત રાજ્યના સાંસદ ભાઈ શ્રી મયંકભાઈ, મહેસાણાના લોકસભાના